ચલો, તો આજનો આપણો પાઠ છે સાતમા નંબરનો ભૂમિ સ્વરૂપો. ભૂમિ સ્વરૂપો એટલે કે લેન્ડ ફોર્મ્સ, લેન્ડ ફોર્મ્સ. હવે જો આપણે ભૂમિ સ્વરૂપો સમજી ગયા છીએ, યાદ છે તમને? ભૂમિ સ્વરૂપો આગળ એકવાર આવી ગયું છે, યાદ છે કે નહીં? પહેલાં તો રાઈટ, આપણે આ શીખી ગયા છીએ ક્યારે? તો કે પ્રથમ શ્રેણીના, દ્વિતીય શ્રેણીના અને તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો, બરાબર? અને ક્વેશ્ચન પણ પૂછાઈ ગયેલો છે. પણ હવે એ જ જે ત્રણેય શ્રેણીના જે છે ને એને હવે આ ડિટેલમાં સમજવાનું છે. તો મેં તમને હમણાં કીધું ને એવી રીતનું છે. આ અગિયારમા ધોરણની ભૂગોળની અંદર અમુક પ્રશ્ન કે આખા પાઠ કે એવી રીતે ડિઝાઇન કરેલા છે કે અમુક વાર અમુક વસ્તુ જે છે ને એ ખાલી ઉપર રેફરન્સ સ્વરૂપે આવશે અને પછી આગળ જતાં એનો જે છે એ ડિટેલમાં પાઠ આવશે. જેમ કે ભૂમિ સ્વરૂપો, બરાબર? જેમ કે આગળ જતાં શરૂઆતમાં આપણે ગેડ પ્રકારના પર્વતો જ્યારે આવેલા હતા, બરાબર? તો એનો ઉલ્લેખ આગળ એક બે જગ્યાએ આવેલો હતો, તો ત્યારે મેં તમને ગેડ શબ્દ થોડો ઘણો સમજાવી દીધેલો હતો, બરાબર? તો આપણે એવી રીતે આગળ વધશું, ઓકે? તો ભૂમિ સ્વરૂપો મુખ્યત્વે ત્રણ પ્રકારના હતા: પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો, દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો અને તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો. તો આપણે આ બધે બધા જે છે એ ડિટેલમાં જોવાના છે, ઓકે? તો સૌથી પહેલાં જે છે એ આપણે એ જ જોઈએ. ચલો, એ જોતા પહેલાં આપણે પ્રસ્તાવનાની બધું આપેલું છે, આપણે one by one line લાઇનસર જ આગળ વધીએ, બરાબર? ચલો, તો કે પ્રાકૃતિક બળો. પ્રાકૃતિક બળો એટલે કે કુદરતી બળો. કુદરતી બળો કયા? તો કે પવનને, તાપમાનને, આ બધા, વરસાદને એ બધા. એના કારણે ભૂતળ, ભૂતળ એટલે કોણ? તો કે ભૂમિખંડો અને મહાસાગરો, એની ઉપર પર્વત શ્રેણી, મેદાન, ઉચ્ચ પ્રદેશ, કોતર, ખાડી, ખીણ, જળધોધ, હિમ અશ્મવલી, રેતીના ઢુવા વગેરે જે છે એ એ અલગ અલગ આકારને સ્વરૂપને એ બધાનો ઉદ્ભવ થયો છે, વિકાસ થયો છે અને આ બધું ધીમે ધીમે બનતું રહ્યું છે. તો આ ભૂતળનો કોઈ ભૂમિ ભાગ જે છે એ અલગ અલગ આકારને ઢોળાવને ઊંચાઈ ધારણ કરે ત્યારે તેને ભૂમિ આકાર કે ભૂમિ સ્વરૂપ જે છે કહે છે. ઇન શોર્ટ, ભૂમિ સ્વરૂપ લેન્ડ ફોર્મ જે છે ને, લેન્ડ ફોર્મ, એને પણ આપણે એવું જ કહી શકીએ કે પૃથ્વી, જમીન, લિથોસ્ફિયર, મૃદાવરણ, ભૂકવચ, જમીનનો ટુકડો, એની ઉપર જે કોઈ પણ વસ્તુ આવેલી છે એ બધાને લેન્ડ ફોર્મ કહેવાય. તો કે શું આવેલું છે? નદી, પર્વત, ડુંગર, મેદાન, ઉચ્ચ પ્રદેશ, નદી ખીણ એટલે કે વેલી, આ બધી બધી વસ્તુ એની અંદર આવી જાય, બરાબર? તો એને એક રીતે લેન્ડ ફોર્મ કહેવાય. લેન્ડ ફોર્મ મુખ્યત્વે ત્રણ પ્રકારના છે: પ્રથમ, દ્વિતીય અને તૃતીય શ્રેણીના. પણ આપણે સૌથી પહેલાં સમજીએ કે આનો ઉદ્ભવ કઈ રીતે થયો. તો આનો ઉદ્ભવ આપણે થયો કે પૃથ્વી ઉપર આંતરિક બળો લાગતું હોય, આંતરિક બળ અને બાહ્ય બળ લાગતા હોય એના કારણે. સૌથી પહેલાં પૃથ્વીની અંદર આંતરિક બળ લાગતું હોય. ચાલો, તમે કહી શકશો આંતરિક બળ કઈ રીતનું હશે, કેવા કેવા પ્રકારનું હશે, એના વિશે કંઈ કહી શકશો? આંતરિક બળ કેવું હશે? ચલો, આંતરિક બળ એટલે કે ઇન્ટરનલ ફોર્સ. પૃથ્વીના પેટાળમાં જે બળ છે એ, પૃથ્વીના પેટાળમાં જે કોન્વેન્શન કરંટ, પૃથ્વીની અંદર જે ગરમી છે, ખૂબ જ વધારે તાપમાન છે, ખૂબ જ ઊંચું તાપમાન છે, ખૂબ જ ઊંચું દબાણ છે, તો એના કારણે જે ફેરફાર થાય, અંદર જે અસમતુલા અસંતુલન જે સર્જાય છે, અંદર જે ગતિમાન જે ચાલતું રહે છે, બરાબર, અંદર જે સંકોચન થાય છે, વિસ્તરણ થાય છે, આ બધી વસ્તુના કારણે જે થાય છે, તો એના કારણે પણ અલગ અલગ ભૂમિ સ્વરૂપો બનતા હોય છે. જેમ કે ધરતીકંપના કારણે અમુક પર્વતને એ બની જતું હોય છે, જ્વાળામુખીના કારણે જે છે એ પર્વતો બની જતા હોય છે, જ્વાળામુખીના કારણે અમુક અમુક સંરચના જે છે એ બનતી હોય છે, બરાબર?
તો પહેલાં પહેલાં તો ભૂમિ સ્વરૂપોનું એક ઉદ્ભવ કઈ રીતે થાય? પૃથ્વીના આંતરિક બળથી. આંતરિક એટલે કે અંદરૂની પૃથ્વીના પેટાળની અંદર જે સંકોચન વિસ્તરણ થાય છે એ બધાના કારણે અંદર ગરમી વધારશે, તાપમાન વધારશે, દબાણ વધારશે એના કારણે, બરાબર. અહીંયા આંકુચન, સંકોચન, વિસ્તરણ આ શબ્દ આપેલા છે. તો આ શબ્દ પહેલાં તમે સમજી શકો કે ન સમજી શકો? સંકોચન અને વિસ્તરણ શબ્દ સમજી શકો કે ન સમજી શકો? સંકોચન, વિસ્તરણ આનો તાપમાન હારે શું લેવા દેવા છે એ પણ આપણે સમજી ગયા છીએ, અને આ ખડકોમાં પ્રસાર થાય એ બધું પણ આપણે સમજી ગયા છીએ, બરાબર. તો આ બધી વસ્તુના કારણે ભૂપૃષ્ઠ, ભૂપૃષ્ઠ જે છે એમાં સંચલન ઉદ્ભવે છે. સંચલન એટલે કે હલનચલન, એ ગતિમાં આવે છે. તો એના પરિણામે ભૂ ભૂમિ ઉપર, ભૂમિ સપાટી ઉપર પર્વત શ્રેણી, ઉચ્ચ પ્રદેશ, મેદાન, ખીણ આ બધું બનતા હોય છે અને આ પ્રક્રિયાને જ એક રીતે ભૂસંચલન જે છે એ કહેતા હોય છે. ઓકે, તો પહેલાં પહેલાં વાત કરીએ તો સૌથી પહેલાં પ્રથમ શ્રેણીના જે સૌથી પહેલાં પહેલાં ભૂસંચલન, ભૂસંચલન એટલે કે અંદર જે ગતિ જે જોવા મળે એ ગતિ જોવા મળે એ, તો એના કારણે સૌ પ્રથમ બે મોટા સ્વરૂપોની રચના થઈ અને આ બે મોટા જે પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો કહેવાયા એનું એ કયા? તો કે ભૂમિખંડો અને મહાસાગરો. એ તો આપણે આની પહેલાંના પાઠની અંદર જ જોઈ ગયા. કયા? તો કે જે પ્લેટ ટેક્ટોનિક અથવા તો કોન્ટિનેન્ટલ ડ્રિફ્ટ થિયરી અંતર્ગત સૌથી પહેલાં પહેલાં શું બન્યું? તો કે ભૂમિખંડો અને મહાસાગરો બન્યા ને, કારણ કે પહેલાં તો આ એક જ ખંડ હતો, કયો? પેન્જિયા, અને એક જ મહાસાગર હતો, કયો? પેન્થાલાસા. તો સૌથી પહેલાં પહેલાં ભૂમિખંડ બન્યા, બરાબર. જ્યારે પેન્જિયા હતો, પેન્જિયા શું ત્યારે હિમાલય હતો? જ્યારે પેન્જિયા હતો ત્યારે હિમાલય હતો કે નહોતો? તો ત્યારે કે હિમાલય હતો નહીં, ત્યારે હિમાલય નહોતો. પણ ત્યારે હિમાલયની જગ્યાએ શું હતું? તો કે હિમાલયની જગ્યાએ ત્યારે ટેથિસ મહાસાગર હતો, ટેથિસ મહાસાગર, બરાબર. તો પહેલાં તો ભૂમિખંડ અને મહાસાગર બે જ હતા, એક તો પેન્જિયા અને પેન્થાલાસા. ધીમે ધીમે બધા બનતા ગયા, એટલે એ શું છે? પ્રાથમિક શ્રેણીના ભૂમિ સ્વરૂપો, બરાબર. ચલો, પહેલી વસ્તુ તો ભૂસંચલનના પરિણામે આમાં પહેલાં તો બે પ્રકારના બળ હોય. એક તો આંતરિક બળ. આંતરિક બળ મેં તમને ઓલરેડી કહી દીધું. આંતરિક બળ કયા કયા? તો પૃથ્વીના અંદર પેટાળની અંદર જે બળ લાગે એ અંદરના પેટાળના. અને બીજું બળ હોય બાહ્ય બળ, બાહ્ય બળ, બરાબર. બાહ્ય બળ કયું? ચાલો કહી શકશો તમે બાહ્ય બળ કયું હશે? તો બાહ્ય પહેલાં પહેલાં તો પવન, પવનના કારણે જે લાગે એ, બરાબર, પવન, વરસાદના કારણે જે ધોવાણ ને ખવાણ ને એ બધું થાય, બરાબર. પછી બહાર પણ સૂર્યનો તડકો લાગશે તો તાપમાનની અંદર જે છે એ વાંધો પડશે, બરાબર. અથવા તો નદી, નદી જે છે એ બધું વહનને એ બધું કરી જતું હશે, બરાબર. તો આ પહેલાં તો આંતરિક બળ અને બાહ્ય બળ એ તમને ખબર હોવી જોઈએ. આંતરિક બળ જે છે, આંતરિક બળ એના કારણે ઉચ્ચ પ્રદેશ, પર્વત, મેદાન, ફાટખીણ આ બધી વસ્તુ જે છે એની રચના થઈ, આ બધી વસ્તુની રચના થઈ. તો એને દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો કહે છે, એને દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો કહે છે. પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો હતા કયા? ભૂમિખંડ અને મહાસાગરો. એની ઉપર જ્યારે આંતરિક બળ લાગ્યું, આંતરિક બળ એટલે કે અંદરૂની, અંદરથી જે બળ લાગ્યું, તો અંદરથી બળ લાગ્યું તો ધરતીકંપ થયા અથવા તો જ્વાળામુખી થયા. તો એના કારણે શું બન્યું? તો કે પર્વતો બન્યા, ઉચ્ચ પ્રદેશો બન્યા, મેદાનો બન્યા અને ફાટખીણો, રિવર રિફ્ટ વેલી જે છે બની. તો આને દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો કહે છે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો?
હવે આ જે દ્વિતીય શ્રેણીના જે હતા, દ્વિતીય શ્રેણીના બની ગયા, એ ભૂમિ સ્વરૂપો ઉપર બાહ્ય બળ લાગ્યું, બાહ્ય બળ લાગ્યું, બાહ્ય બળ, બાહ્ય બળ, બાહ્ય બળ એટલે કે બહારથી બળ. બહારથી બળ એટલે કેવું? તો કે પવનના કારણે ઘસારણ થયું, નદીના પાણીના કારણે ઘસારણ થયું, વરસાદના પાણીના કારણે ઘસારણ થયું, પવન, દબાણ, સૂર્યનું જે તાપમાન ને એ બધાના કારણે કંઈક પ્રોબ્લેમ થયો. તો આ બધા જે બાહ્ય બળ લાગ્યા ને એના કારણે શું થયું? ઘસારણ થયું અને નિક્ષેપણ થયું. તો આના કારણે અમુક જગ્યાએ વી આકારની કે યુ આકારની ખીણ બની ગઈ, જળધોધ બની ગયો, રેતીના ઢુવો રેતીના ઢુવા બની ગયા, હિમ અશ્માવલી બની ગઈ, ભૂસ્તંભ બની ગયા, સમુદ્ર કરાડ બની ગયા, આવું બધું બની ગયું. તો આ બધી વસ્તુને તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો કહે છે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? તો ઇન શોર્ટ અત્યંત મહત્ત્વની વસ્તુ શું? નીચેનું કોષ્ટક જુઓ તો કે પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો કયા હતા? તો કે ખાલી ભૂમિખંડ અને મહાસાગર. એમાં ભૂમિખંડ કયો હતો? તો કે પેન્જિયા, અને મહાસાગર કયો હતો? તો કે પેન્થાલાસા. બરાબર. હવે આ જે ભૂમિખંડ અને મહાસાગર હતા ને, આની ઉપર આંતરિક બળ લાગ્યું. આની ઉપર આંતરિક બળ, આંતરિક બળ એટલે કે પૃથ્વીના પેટાળમાં જે બળ લાગતું હતું એ, આની ઉપર આંતરિક બળ લાગ્યું પૃથ્વીના પેટાળમાં, એટલે દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો બન્યા. દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો કયા? તો કે પર્વત. જેમ કે પર્વત કોના કારણે? તો કે જ્વાળામુખી પર્વત, ધરતીકંપના કારણે આપણે જોયું કે હિમાલયની રચના થઈ ગઈ, પછી ઉચ્ચ પ્રદેશ, પછી મેદાન અને પછી ખીણ. બરાબર. તો કે આંતરિક બળના કારણે શું થયું? આંતરિક બળના કારણે દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો બન્યા. પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો હતા એની ઉપર આંતરિક બળ લાગ્યું એટલે દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો બન્યા. અને હવે જે દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો હતા ને એની ઉપર બાહ્ય બળ લાગ્યું, એની ઉપર બાહ્ય બળ લાગ્યું. બાહ્ય બળ એટલે કયું? તો કે પવન, જે ઘસારણ જે થાય એ નદીના કારણે થતું ઘસારણ, વરસાદના કારણે થતું ઘસારણ, સૂર્યની જે તડકો અને તાપમાન ને એ બધું લાગતું હતું એ, તો એના કારણે જે છે એ તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપોની રચના થઈ. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? હવે તૃતીય શ્રેણીના શ્રેણીના જે છે એમાં પાછા અલગ અલગ છે. નદી દ્વારા જે બનતા હોય એ, હિમ નદી દ્વારા જે બનતા હોય એ, પવન દ્વારા બનતા હોય એ, અને ભૂમિગત જળ, ભૂગર્ભ જળ દ્વારા જે બનતા હોય એ, સમુદ્ર મોજા દ્વારા બનતા હોય એ. પણ ઇન શોર્ટ પહેલાં તો અહીંયા તમે એક અત્યંત મહત્ત્વનો કીવર્ડ સમજો કે આંતરિક બળ જે છે એ એ કોની અંદર, આંતરિક બળ દ્વારા કયા ભૂમિ સ્વરૂપો બન્યા અને બાહ્ય બળ દ્વારા કયા ભૂમિ સ્વરૂપો બન્યા એ કહી શકશો તમે? આંતરિક બળથી કયા બન્યા અને બાહ્ય બળથી કયા બન્યા? કયા? કે પ્રથમ શ્રેણીના જે ભૂમિ સ્વરૂપો હતા, ભૂમિખંડો અને મહાસાગરો, એની ઉપર આંતરિક બળ લાગ્યું એટલે દ્વિતીય શ્રેણીના બન્યા, અને દ્વિતીય શ્રેણીના ઉપર બાહ્ય બળ લાગ્યું એટલે તૃતીય શ્રેણીના બન્યા. તો એ તમે સમજ્યા કે કીવર્ડ, વર્ડ, શબ્દો પણ મહત્વના છે કે આંતરિક બળ ક્યાં વાપરવાનું અને બાહ્ય બળ ક્યાં વાપરવાનું. તો કે આંતરિક બળ દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપોમાં અને તૃતીય શ્રેણીમાં બાહ્ય બળ. ઓકે, ચલો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. હવે પ્રથમ શ્રેણીના અને દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો પૂછાય તો તમે કહી શકશો? વિધાનવાળા વાક્યમાં આપી દેશે કે અથવા તો કહી દેશે નીચેનામાંથી કયા દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો છે. બરાબર, તો તમને ખ્યાલ હોવો જોઈએ.
હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તૃતીય શ્રેણીમાં એ મહત્ત્વનું છે. અમુક વાર આ ક્વેશ્ચન પૂછાઈ જશે કે નદી દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપો કયા છે? તો નદી દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપો જે છે એ છે પહેલાં પહેલાં તો વેલી, વેલી. અને વેલી જે છે, વેલી એટલે કે ખીણ, વેલી એટલે કે ખીણ, વી આકારની ખીણ, વી આકારની ખીણ, વેલી વી આકારની ખીણ. પછી છે જળધોધ. જળધોધ તો એ તો ખ્યાલ જ હોય આપણને, નદી દ્વારા રચાતો હોય જળધોધ. કોતર, કોતર એટલે શું? તો કે નદીએ કંઈક પહાડ, નદી આ બધું કોતરી નાખેલું હોય તો એ કોતર. મુખ ત્રિકોણ પ્રદેશનું મેદાન ગંગા યમુના દ્વારા બનાવવામાં આવે છે, બરાબર. નર્મદા તો આ ગંગા યમુના જે બનાવે છે, ઓકે. તો મુખ ત્રિકોણ પ્રદેશ. તો નદી દ્વારા બનતા જે સ્વરૂપો જે છે, વી આકારની ખીણ, જળધોધ, કોતરો, મુખ ત્રિકોણ પ્રદેશ, એ મગજમાં ઉતરી ગયા, કારણ કે પરીક્ષામાં ડાયરેક્ટ એ જ પૂછાશે, નદી દ્વારા રચાતા ભૂમિ સ્વરૂપો કયા છે નીચેનામાંથી, અને નીચે પાંચ છ આપેલા છે, એમાંથી કયા એ તમારે કહેવું પડે. હવે હિમ નદી દ્વારા રચાતા કયા છે? તો હિમ નદી એટલે કે એ તો આખી બરફની નદી હશે, એમાં પહેલાં પહેલાં તો યુ આકારની ખીણ, યુ આકારની ખીણ, પછી સર્ક, પછી સર્ક. હવે જો નદી દ્વારા જે રચાતા હોય તો એ તો આપણે જોયા હોય, એ બધા આપણે જોયા હોય, દ્વિતીય શ્રેણીના હતા એ બધા પણ આપણે જોયા, પણ આ હિમ નદીવાળા એ આપણે જોયાનું હોય. તો સર્ક, પછી હિમ અશ્મવલી અને ફિયોડ, ફિયોડ. તો આ બધા આપણે જોયા હોય નહીં, એટલે આપણે આ ગોખવા પડે અથવા યાદ રાખવા પડે. પ્રશ્ન પૂછાઈ જશે કે નીચેનામાંથી કયું સ્વરૂપ જે છે હિમ નદી દ્વારા રચાય છે, અથવા ફિયોડ જે છે એ કોના દ્વારા રચાય છે? તો કે હિમ નદી દ્વારા, બરાબર. હવે પવન દ્વારા કયા રચાય? તો પવન દ્વારા એક તો ઉડન પાત્ર, ભૂસ્તંભ, રેતીના ઢુવા અને લોયસનું મેદાન. તો આ પણ આપણે થોડા ઘણા યાદ રાખી શકીએ, પણ અઘરા કયા પડે? હિમ નદીવાળા, બરાબર. ફરીથી પવનવાળા જોઈ લઈએ, ઉડન પાત્ર, ભૂસ્તંભ, રેતીના ઢુવા અને લોયસનું મેદાન. ભૂમિગત જળ દ્વારા રચાતા. ભૂમિગત જળ એટલે શું? તો ભૂમિગત જળ એટલે કે ગ્રાઉન્ડ વોટર, ગ્રાઉન્ડ વોટર, ભૂગર્ભ જળ. પૃથ્વીના પેટાળની અંદર જે જળ રહેલું છે એ પૃથ્વીના પેટાળમાં જળ રહેલું છે ને, આપણે બોર બોર નાખી અને ડાર નાખીને અંદર પૃથ્વીના પેટાળમાંથી જે પાણી કાઢીએ છીએ તો એ શું છે? ભૂગર્ભ જળ છે. તો ભૂમિગત જળ, અથવા તો એવું સમજો કે વરસાદનું પાણી જમીન ઉપર પડે છે, તો વરસાદનું પાણી જમીન ઉપર પડ્યું તો એ ધીમે ધીમે જમીનની અંદર ઊંડે ઉતરે છે ને, તો એ ભૂમિગત જળ દ્વારા પૃથ્વીના અંદર પેટાળમાં પણ અમુક પ્રકારના ભૂમિ સ્વરૂપોનું નિર્માણ થાય છે, જેમ કે ડુબક છિદ્ર, જેમ કે યુવાલા, જેમ કે અધોગામી અને ઉર્ધ્વગામી સ્તંભ, જેમ કે ગુફા સ્તંભ. આવું બધું અંદર પણ પૃથ્વીના પેટાળમાં પણ બને છે. સમુદ્રના મોજા દ્વારા શું શું બને છે? તો કે સમુદ્રના મોજા દ્વારા સમુદ્ર ગુફા બની જાય છે, સમુદ્રની અંદર ગુફા બનેલી હોય છે, સમુદ્રની અંદર ખાડી બની ગઈ હોય છે, લગુન સરોવર બની જતા હોય છે અને રેતપટ, રેતીપટ, રેતીના મોટા મોટા મેદાનો બની જતા હોય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, પરીક્ષામાં પ્રશ્ન શું પૂછાશે કે આ ભૂમિ સ્વરૂપ જે છે એ કોના દ્વારા બને છે? સમુદ્ર દ્વારા, પવન દ્વારા, નદી દ્વારા, હિમ નદી દ્વારા, કોના દ્વારા બને છે એવો પ્રશ્ન પૂછાશે. અથવા આ એકાદું ટેકનિકલ નામ આપી દીધેલું હશે, કેવું? જેમ કે યુવાલા, જેમ કે સર્ક, જેમ કે ફિયોડ, જેમ કે લગુન સરોવર, બરાબર. તો એ તમને ખ્યાલ હોવો જોઈએ. ઓકે, તો ભૂમિ સ્વરૂપો મગજમાં બેસી ગયા, પ્રથમ, દ્વિતીય અને તૃતીય. પ્રશ્ન એ પણ પૂછાઈ જશે કે ભાઈ ઉચ્ચ પ્રદેશો એ કઈ શ્રેણીના ભૂમિ સ્વરૂપો છે, અથવા વિધાનવાળા વાક્યમાં પૂછી લેશે, બરાબર. કંઈ ડાઉટ હોય તો પૂછી લો.